બધા મજામાં? હવને શુભ સવાર.
સીતારામ, કેમ છો બધાય મજામાં? હવને શુભ સવાર.
હવે ભાઈ આપણું નિત્ય કર્મ પતાવીને, એટલે કે ભાઈ સવારમાં જાગીને લીંબુ પાણી પીધું, પછી આંટો ફેરો માર્યો અને દાંતણ પાણી કર્યા, પછી વાસેદું કર્યું, સકલીને સણ, કબૂતરને સણ ને આજ ભાઈ મોર આવ્યા હતા, મોર સરતા હતા ખેતરમાં. એટલે આજ તો બહુ મજા આવી, કારણ કે મોર જ્યારે જે સમયે જે જગ્યાએ એને મજા આવી હોય એના પાછા આવે, એટલે હવે પાછા મોર આવી ગયા છે. હમણાં થોડોક ટાઈમ નહોતા આવતા, એટલે ભાઈ જમાવટ થઈ અને પછી સા પાણી પીધા અને સા પાણી પી અને હવે સૂર્ય ભગવાન ધીરે ધીરે કિરણ કાઢે છે. સાત વાગ્યા અને ભાઈ સાડા પાંચના જાગ્યા હતા. પછી હવે આજનો પ્રોગ્રામ છે ભાઈ રાજમા રોટલી બનાવવાનો. એટલે રાજમા બાફા મૂકી દીધા છે અને રાજમા રોટલી આજ બનાવવાના છે શિરામણમાં. એટલે આજ આવશે ભાઈ મજા. અને ભાઈ આપણને રોજ મજા જ આવતી હોય, કાંઈક બનાવતા રહે, એટલે શરૂઆત જ દિવસની હાઈ ક્લાસ થાય. હું આ રીતનું છે. તો હવે તમે કરો તૈયારી સરસ રાજમા રોટલી બનાવવાની. અને હું થોડી વાર પછી, કારણ કે આપણે બપોરે નીણ કરવાની હોય, આ અગિયાર વાગે નીણ કરવાની હોય, તો એક ટાઈમનો રસકો, એક ટાઈમની લીલી કડપ વાઢીને મૂકી દઉં, એટલે આપણે નીણ કરવાની જ રહે.
હા
આ રોજ કરી એમ કરી નાખું, બરાબર.
હા
અને અત્યારમાં તો નીણ કરી દીધી આપણે, એટલે અત્યારે તો ખાતા છે, પછી દોઈ લીધા, એટલે બધું કામ ઉકલી ગયું છે.
હા
એટલે હવે હું નીણ વાઢી લઉં અને તમે કરો તૈયારી, પછી બેસી જાય શિરામણ કરવા, એટલે થાય જમાવટ.
હા હા તો આપણે રાજમા કારુના મૂકી દીધા હલકા સલકા બફા, એટલે હવે લગભગ તો બફાવા આવ્યા છે,
હું હા હા હમ
જરાક દબાવે છે, પણ આપણે આ મસાલો કટિંગ કરશું ને ત્યાં બની જાય, બફાઈ જાય.
હમ
આપણે રાજમામાં ડુંગળી, ટમેટું, કોથમરી એવું બધું પહેલાં મોળી નાખું અને પછી આપણે વઘાર કરીએ. હવે જો આપણે ડુંગળી મોળાઈ ગઈ છે, ટમેટા મોળાઈ ગયા, કોથમરી મોળ નાખી છે. તો હવે આપણે રાજમા જોઈ લઈએ, કેમ કે બફાઈ જ ગયા છે, જરાક જ ઓલા હતા. એટલે હવે આપણે આને ઉતારી લઈએ અને રાજમાનો પછી શાકનો વઘાર કરી નાખીએ. આપણે આમાં કાઢી લઈએ. અને રાજમાનું શાક તો હંધા અલગ અલગ રીતે બનાવતા હોય, પણ અમે તો આ જ રીતે બનાવીએ છીએ. અને રાજમાના શાક હારે કોઈક ભાતે બનાવે, કોઈક રોટલી બનાવે. અમે તો રોટલી જ બનાવી, રોટલી બહુ ટેસ્ટી લાગે રાજમાના શાક હારે. હવે આપણે પાટિયો ગરમ થાય ને પછી તેલ નાખીએ. જો મસ્ત થઈ ગયા છે. હવે આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. હવે આપણે તેલ ગરમ થાય ને પછી રાઈ જીરું નાખીએ. હવે જો આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ રાઈ જીરું નાખી દઈએ અને આ હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે ડુંગળી. હવે આપણે જરાક મીઠું નાખી દઈએ એટલે ડુંગળી જલ્દી સડી જાય. અને ઘડીક આપણે ડુંગળીને સડવા દઈએ, પછી મસાલો નાખીએ.
હવે ડુંગળી જો મસ્ત શેકાઈ ગઈ છે. હવે ડુંગળી જો મસ્ત તળાઈ ગઈ છે, એકદમ લાલ થઈ ગઈ છે. હવે આપણે મસાલો નાખી દઈએ. આ ધાણા જીરું અને હળદર, અને આમાં આપણે ખાંડેલું મરચું નાખવાનું છે. અને મીઠું તો આપણે આમાંય નાખ્યું અને બાફામાંય નાખેલું છે, એટલે હવે નથી નાખવું, કેમ કે મીઠું વધી જાય તો પછી કાઢવું કેમ? મોળું હોય તો તો આપણે ઉપર નાખીને ખાઈ, પણ અંદરથી તો કઢાય નહીં કાંઈ. આપણે શેષ પાણી નાખી દઈએ. હવે આને આપણે ઘડીક મરચું ને એવું નાખ્યું છે ને, તો ઘડીક પાકવા દઈએ અને પછી આપણે રાજમા નાખીએ. આપણે જોઈ લઈએ તો મસાલો તો બહુ સરસ પાકી ગયો છે, ડુંગળી મસાલો બધું ખરખું થઈ ગયું છે. તો આપણે આ ટમેટું નાખી દઈએ અને હવે નાખી દઈએ આ રાજમા બાફેલા. હવે આને આપણે છે ને ધીમા તાપે એમને પાકવા દઈએ અને આપણે રોટલી બનાવવાની છે તો એ તૈયારી કરી નાખું.
આ ઝાડ છે ને ભાઈ, કાલ પાઈ દીધી છે એટલે થોડીક નિરાંતે વાઢવી પડે, નકર ખેંચાઈ જાય. એટલે અને આમાં તો ઝાડ વઢાઈ ગયા પછી હાલવા ચાલવામાં ધ્યાન રાખવું પડે. આનો જે વાઢીને હેઠળ થળિયું હોય એને ખાપો બોલવામાં આવે, તો આ ખાપા ઉપર જો પગ આવ્યો ને તો સીધો ખાપો ખૂટી જ જાય. વર્ષો પહેલાં વાડીમાં તલ કર્યા હતા, તો તલ વાઢી લીધા પછી રમતા હતા ને જે ખાપો વાગી ગયો હતો એ હજી યાદ છે, કારણ કે આના ખાપા બહુ વહમાં, આને ખાપો બોલવામાં આવે હેઠે. હવે છે ને ભાઈ આપણે પહેલાં વાઢી શકતા ઉપડક બેસીને, પણ હવે વઢાય નહીં, કારણ કે ગોઠણા દુખવા મળે, ઊભા ન થઈ કે પાછા. એટલે આપણે થોડું થોડું વાઢવાનું હોય એટલે આ રીતે વાઢી લઈએ એટલે વાંધો ન આવે. પોરો ખાતા ખાતા વાઢી લઈએ એટલે બે નીણનું વાઢવાનું હોય રોજ સવારમાં, એટલે સવારમાં જ કામ કરી નાખીએ. અને બાકી હુકલ નાખવાનું હોય. અને ઉનાળામાં ગા માતાને આ લીલું મળે એટલે એને બહુ મજા આવે. એટલે આપણે લીલું કરેલું છે એટલે ખૂટે એમ નથી, વરસાદ આવે ત્યાં સુધી. એટલે આ ગા માતાને જમાવટ જ છે ભાઈ. અને ભાઈ જીવનમાં આપણે પહેલેથી મહેનત કરેલી એટલે મહેનતવાળું જીવન ગમે, અને અત્યારમાં થોડીક મહેનત થઈ જાય તો શરીરને સારું રહે. એટલે તો આ રાજમા રોટલી બનતું હોય ને એ શિરામણમાં મજા આવે ભાઈ. અને હું તો નાનો હતો ત્યારે વાડીનું કામ બધું કરેલું, બધું ફાવે. અને પછી વચમાં વીસ વર્ષ એવા ગયા કે આપણે બાંધકામનું પછી આ તે બીજી લાઈન હતી હતું, એટલે બેઠારું જીવનમાં તકલીફ થાય ઘણી અને એમાં કાંઈ મજા જ ન આવી. પણ હવે જો પાછું વાડીનું જીવન શરૂ કર્યું એટલે હવે ભાઈ જમાવટ છે. હું શરીરમાં મનને શાંતિ, આરામ, આનંદ આ બધું અહીંયા મળી રહે.
નાના નાના ભીંડા છે, પણ આપણે એક શાક ખાઈ લીધું હો આમાંથી. અને ગુવારે થઈ ગયો છે. અને જો આ રસકો બે ગા માતાનો વઢાઈ ગયો, પછી ઝાર બે ગા માતાની વઢાઈ ગઈ. અને હવે ઘડીક બેઠીએ, પોરો ખાઈએ, ત્યાં શિરામણ થઈ જાય તૈયાર, એટલે ભાઈ રાજમા રોટલી જમાવટ કરીએ. આવું છે.
હવે રાજમા શાક તો આપણે પાકે છે, પણ આપણે રોટલીનો લોટ બાંધી દઈએ એટલે ગળી જાય. આ મોણ નાખી દઈએ.
અને આપણે ભાઈ અત્યારમાં મહેનત કરી લીધી થોડીક, એટલે પહેલાં જાણે વાસેદું કર્યું અમે બે ગા માતાનું, એટલે એમાં થોડી ઘણી મહેનત થાય. પછી આંટો મારી આવ્યો, પછી ગા માતા માટે નીણ વાઢી નાખી. એટલે ભાઈ આપણું શરીર એ રીતનું બનેલું છે કે ભાઈ શરીરમાં ખાઈ એટલી મહેનત કરવી પડે તો શરીર સારું રહે. અને બાકી શરીરમાં જે તમે કામ કરતા હોય અને પરસેવો વળે, કષ્ટી પડે અને એ જ મહેનત કહેવાય. અને એ આપણને કરવું ન ગમે તો એ મહેનત ન કહેવાય. બાકી ઘરનું કામ, આપણે ઘરનું કામ જ તે કે ભાઈ જે કરીને આપણે અમુક ફોર વ્હીલ હોય તો એને ધોવી સાફ કરવી, બાઇક ધોવી સાફ કરવી, પછી બહેનોને ઘરનું કામ જે રૂટિન આવતું હોય, રસોઈ બનાવવાનું વાસણ એ બધું થતું હોય તોય તે એક ટાઈપની મહેનત જ છે. અને શરીર સારું રહે, ખાઈએ એટલું કામ આપણે થઈ જાય. અને બાકી જો આ આપણે આ વસ્તુથી ન ફાવતું હોય, ન કરવું હોય કામ કાંઈ, તો પછી આપણે પૈસા દઈ મહેનત કરવા જવું પડે. એટલે જેથી કરીને એનો મતલબ છે કે ભાઈ આધુનિક મહેનત એટલે કસરત, કસરત કરવા જીમમાં જવું પડે, એટલે એ કરવું પડે. અને જો એ નો આપણને મજા આવતી હોય ને એમાંય આપણે ટાઈમ ન રહેતો હોય તો પછી અમુક ટાઈમ પછી દવા ટીકડી શરૂ રાખવી પડે. એટલે આવું થાય. બાકી આપણું જે શરીરનું નિર્માણ કુદરતે કર્યું એ મહેનત અને ખાવાનું તો જ આપણને સેટિંગ આવે. મારું માનવું આવું છે ભાઈ. એટલે મહેનત તો જીવનમાં કરવી પડે, અનુકૂળતા હોય એને, નહીંતર પછી કસરત કરવા જવું પડે. બાકી કરવું તો પડે કાંઈક.
હવે આપણે જોઈ લઈએ શાકને, પાકી તો ગયું છે મસ્ત.
હવે આમાં આપણે થોડોક ગરમ મસાલો નાખવાનો છે, તો એ નાખી દઈએ. લવિંગ, બાદિયા અને તીખા અને આ કોથમરી નાખી દઈએ આપણે. તો હવે આપણું રાજમા શાક તૈયાર થઈ ગયું છે, ઉતારી લઈએ અને આપણે રોટલી બનાવી નાખીએ. જો મસ્ત બની ગયું છે ને. તો લોટ તો જો મસ્ત ગળી ગયો છે અને આપણે તાવડી મૂકી દીધી છે, રોટલી બનાવવા મળીએ.
હવે ભાઈ આપણે યુટ્યુબ પરિવાર કહેવાય અને પરિવાર જેવો જ આનંદ મળે. અને ભાઈ એ કોમેન્ટ કરે અને આપણે વાંચીએ એટલે એને આનંદ થાય, આપણને આનંદ થાય, એટલે આ એક પરિવાર જેવો માહોલ થઈ જાય અને ભાઈ ખૂબ આનંદ થાય. અને એમાંય પાછા અમે જો અત્યારે આ કાર્ય કરતાં કરતાં નામ લેવાનું થાય કે ભાઈ આપણને રેગ્યુલર કોમેન્ટ કરે એનું નામ લઈએ એટલે બહુ આનંદ થાય. એટલે ભાઈ હવે આપણને જે રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. કેમ લેવાનું નામ?
હા,
બસ તો વાંધો નહીં.
લેવાના જ હોય ને આમ તો.
<laughs> હવે નામ છે ભાઈ અમદાવાદ નિકોલથી ગોપાલભાઈ પંડ્યા. કેમ છો ભાઈ, મજામાં? સીતારામ. અને ભાઈ બીજું નામ છે ગૌરંગભાઈ પરમાર અમદાવાદથી. સીતારામભાઈ મજામાં?
હવે બહેનોના નામ છે રેખાબેન ટીલાવટ જામનગરથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે વર્ષાબેન કવા નવસારીથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ નવા વિડીયોમાં જોડાના હોય એ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, એટલે ભાઈ તમને જમાવટ થાય, અમને જમાવટ થાય, અમારો ઉત્સાહ વધે, આનંદ વધે, આવા નવા વિડીયો બનાવતા રહી. અને ભાઈ તમે જોતા રહ્યો, આપણે જિંદગીમાં આનંદ કરવાનો, બીજું શું જોવે ભાઈ.
તો શિરામણ થઈ ગયું છે. શિરામણમાં આપણે રાજમાનું શાક બનાવ્યું છે અને રોટલી છે ઘી સોપડેલી, પછી ગુંદાનું આથણું છે, કેરીનું આથણું છે અને કેરી છે અને ગા માતાનું દહીં છે.
ભાઈ છે શિરામણમાં જમાવટ અને ભૂખ લાગી ગઈ છે, તો અમે કરી લઈએ શિરામણ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.